હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે ANSU Cooking પર. આજે બનાવવાના છે વઘારેલા રોટલાનું શાક, બાજરાના રોટલો. એક બાજરાનો રોટલો લીધો છે, એક ડુંગળીની ગાંઠ, એક મરચું, બે ટમેટાં, લસણની કરી, 7થી 8 ધાણા, છાશ, મીઠું, ચટણી, હળદર, ધાણા જીરું, હિંગ અને તેલ. હવે આપણે ટમેટાં, ડુંગળી ને મરચું અને બાજરાનો રોટલો ચોરી લેશું અને ડુંગળી, ટમેટું અને મરચું આપણે કટિંગ કરી લેશું. ટમેટું, મરચું અને ડુંગળી આપણે કટિંગ કરી લીધી છે અને બાજરાનો રોટલો આ રીતે આપણે ચોરી લીધો છે. તો હવે આપણે આની અંદર આપણે ચટણી, મીઠું ને બધું ઉમેરી દઈશું રોટલા અંદર. 2 ચમચી આપણે ચટણી ઉમેરશું. જો તમે વધુ ચટણી ખાતા હોય તો થોડુંક વધારે પણ ઉમેરી શકો. અડધી ચમચી આપણે હળદર ઉમેરશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું. 1 ચમચી આપણે મીઠું ઉમેરશું. હવે આપણે આને છાશમાં પલાળી દઈશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. રોટલો એકદમ ગળી જાય એટલે. મિક્સ થઈ ગયું છે આપણું મિશ્રણ. હવે આપણે વઘાર કરશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. હવે આપણે વઘાર કરશું. 2 પાવર આપણે તેલ ઉમેરશું. હવે આપણે લસણની કરી ઉમેરશું. એટલી કરી આપણે એકદમ બ્રાઉન થવા દઈશું. હવે આપણે અડધી ચમચી હિંગ ઉમેરશું. હવે ટમેટા અને મરચું અને ડુંગળી આપણે આની અંદર વઘાર કરશું. સારી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે ટમેટું અને ડુંગળીને મરચું આપણે તેલમાં એકદમ સડવા દઈશું. જ્યાં સુધી એકદમ ગળી ન જાય ત્યાં સુધી આપણે એને તેલમાં સડવા દઈશું.
સારી રીતે આપણે મિક્સ કરતા રહીશું એટલે ચોટે નહીં. હવે ટમેટા મરચાંને એકદમ ગળી ગયા છે, તો હવે આપણે રોટલો પલાળેલો હતો એ આપણે આની અંદર ઉમેરીશું. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખશું. હવે આપણે આની અંદર છાશ ઉમેરી દઈશું. હવે આપણે આને 2થી 3 મિનિટ સુધી આપણે ચડવા દઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો શાક આપણું બનીને તૈયાર છે. હવે આપણે એની અંદર ધાણા એડ કરશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તૈયાર છે આપણે બાજરાના રોટલાનું શાક, ખાટું મીઠું એકદમ ટેસ્ટી. તો આવી જ રીતે તમે બનાવો ઘરે. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.